ભાલું છે નર્મદા અને સુરતના ત્રિભેટે ગાર્ડ જંગલની અંદર આવેલા આ એક એવી જગ્યા છે જ્યાં મનુષ્ય મનુષ્યને કુદરતે એકમેઘ સાથે વાતો કરે છે એક એવું સ્થળ જે દિવસમાં સુંદર લાગે તો રાત્રે રોમાંચક લાગે જે સુરત વિભાગના કેવડી ઇકો ટુરિઝમ થી ઉત્તમ સ્થળ બીજું કોઈ હોય જ ન શકે અહીં કુદરતી સૌંદર્યનો અદ્ભુત ખજાનો છે ટેકરી અને જંગલોની વચ્ચે આવેલું આ શાંત અને રમણીય પ્રવાસન સ્થળ પ્રવાસીઓ માટે શ્રેષ્ઠ છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કેવડી ગામે રાજ્ય સરકારના વન વિભાગે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ વિકસાવી છે કેવડીમાં સ્વયં પ્રકૃતિનો વાસ હોય તેવો અનુભવ થાય છે મારું નામ નિશાંત છે અમે સુરત થી આવીએ છીએ ને કેવડી ઘણી બધી વાર આવ્યા છે અને ખૂબ જ સરસ છે નાઇટ હોલ્ડ કરવામાં બી એકદમ સારું વ્યવસ્થા બી છે અને લોકેશન બી એકદમ અમે સુરત થી આવીએ છીએ મારું નામ શિલાન અમે આગળ પણ આવી ચૂક્યા છીએ અહીંયા વાતાવરણ ખુબ સરસ છે હા અહીંયા નાઇટ હોલ પણ અમે કરીએ છીએ અને ખુબ મજા આવે છે હા વારંવાર માંડવી તાલુકામાં ગીરી કંદરાઓની ગોદમાં આવેલી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ કુદરતી છે કેવડી જવા શ્રેષ્ઠ સમય ચોમાસા પછી અને શિયાળો છે જંગલની અંદર હોવા છતાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ભોજન પણ એક ખાસ આકર્ષણ છે સ્થાનિક વાનગીઓ સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે ડોમ હાઉસ ટેન્ટ હાઉસ રિસેપ્શન સેન્ટર રેસ્ટોરન્ટ ટ્રેકિંગ ટ્રેલ્સ પક્ષી જોવા માટેનું પોઈન્ટ સનસેટ પોઈન્ટ પરંપરાગત અને શુદ્ધ

કેન્ટીનમાં મેનેજર તરીકે નિભાવશું અહીંયા ઇકો ટુરિઝમમાં ફરવા આવતા વ્યક્તિઓને ઓર્ડર મુજબ અમે જમવાનું બનાવી આપીએ છીએ તેમાં ગુજરાતી થાળીને પંજાબી થાળીને રાજસ્થાની થાળી મળે છે અને સવારે નાસ્તા પ્રમાણે બટાકા પોવા મેગી ને ઓર્ડર પ્રમાણે અમે બનાવી આપીએ છીએ ધારો કે કોઈ અહીંયા મોટું ગ્રુપ આવે તો શું કરો મોટું ગ્રુપ આવે તો પહેલાં ઓર્ડર આપવું પડતું છે લોકોએ પહેલાં ઓર્ડર આપે એટલે અમે એક બે દિવસ આગળ તૈયારી કરી મૂકીએ એટલે બધાને જમાડી શકીએ